મહુવાના 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સ્વામી ઓએજ મૂર્તિ રાતોરાત ઉઠાવી લેવાઈ હોવાનો પડઘો હવે સુરતમાં પણ પડ્યો. શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી સ્વામિનારાયણ સંપ્રદાય સત્સંગ સમાજ દ્વારા વિરોધનું રણશીંગું મૂકવામાં આવ્યું છે. મહુવા ખારગેટના 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી રાતોરાત લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડવામાં આવતા વિવાદ. સુરત, દક્ષિણ ગુજરાતના અમરેલી, ભાવનગરના અલગ અલગ વિસ્તારના હરિભક્તો મહુવા ખાતે જઈ વિરોધ નોંધાવશે. હાલ આ મહુવામાં આ બાબતે પોલીસ ફરિયાદ કરવાની પણ કાર્યવાહી શરૂ. નિત્ય સ્વરૂપ સ્વામી અને બાલ સ્વામી સરદાર દ્વારા સ્વરૂપ સ્વામી ભગવાનની મૂર્તિને રાતોરાત જ મંદિરમાંથી ઉઠાવી લેવાઈ. નિત્ય સ્વરૂપ સ્વામી સામે અગાઉ અમદાવાદના મંદિરમાંથી મૂર્તિ ઉઠાવી લીધી હોવા બાબતે લીગલ કાર્યવાહી થઈ હતી. મંદિર તરફથી લીગલ નોટિસ આપવામાં આવતા સ્વામીએ મૂર્તિ પરત કરી હતી. ઉપરાંત રાતોરાત જ મંદિરના ગેટની બહાર દિવાલ ચણી દેવામાં આવી. આચાર્ય વિહારી લાલજી મહારાજ દ્વારા 185 વર્ષ પહેલા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. જૂના મંદિરમાં ફરીથી મૂર્તિ સ્થાપિત થાય તે માટે સુરતથી હરિભક્તોએ લડત શરૂ કરી.